10 દિવસ સુધી દશામાની પૂજા અર્ચના કર્યા બાદ ગત રાત્રે દશામાનું જાગરણ કરવામાં આવ્યું હતું અને વહેલી સવારે ધાનેરાના મામાબાપજી મંદિર ખાતે આવેલા તળાવમાં મૂર્તિ વિસર્જન કરવામાં આવ્યું હતું. ધાનેરા લાયન્સ ક્લબ દ્વારા આ વખતે એક સુચારું આયોજન કરવામાં આવ્યું હતું અને મૂર્તિ લોકોના પગની ઠેસ ન બને તેમજ મૂર્તિ ખંડિત ન થાય અને ધાર્મિક લોકોની લાગણી ન દુભાય તે માટે લાયન્સ ક્લબ દ્વારા ધાનેરા મામા બાપજીના તળાવ ખાતે કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યું હતું અને આ કુંડમાં જ ભક્તોએ મૂર્તિ વિસર્જન કરી હતી. મૂર્તિ વિસર્જન કર્યા બાદ મૂર્તિ ઘણા સમય સુધી આમ તેમ રઝળતી જોવા મળતી હોય છે અને ધાર્મિક લોકોની લાગણીઓ દુભાતી હોય છે, તેવું ન બને તે માટે આ વખતે લાયન્સ ક્લબના પ્રમુખ રમેશભાઈ ઠક્કર સહિત તેમની ટીમ દ્વારા એક સુચારું આયોજન કરવામાં આવ્યું હતું અને અથાગ પ્રયત્નો બાદ આજે આ મૂર્તિ વિસર્જન કૃત્રિમ કુંડમાં કરવામાં આવ્યું હતું. ત્યારે તમામ લોકોનો લાયન્સ ક્લબના સદસ્ય તેમજ લાયન્સ ક્લબના પ્રમુખે લોકોનો આભાર માન્યો હતો અને આવી જ રીતે સાથ સહકાર આપવા માટે પણ લોકોને અપીલ કરી હતી.
અમે જે વિચાર્યું હતું કે ભાઈ, મામા બાપજીમાં જે પીઓપીની મૂર્તિઓ જે આવે છે એને તળાવમાં ન પધરાવતા એક કૃત્રિમ કુંડની અંદર પધરાવવાની અમે જે મુહિમ ચાલુ કરી હતી, એમાં ધાનેરાના લોકોએ અને આજુબાજુના તાલુકાના લોકોએ ખૂબ સાથ અને સહકાર આપ્યો. એક પણ મૂર્તિ એ લોકોએ તળાવમાં પધરાવી નથી અને બધી 100% મૂર્તિઓ અમને કુંડની અંદર વિસર્જિત કરી છે. જ્યારે માટી માટે પણ અમે અલગ કુંડ બનાવેલો હતો અને પીઓપી માટે પણ અલગ કુંડ બનાવેલો હતો અને એમની સાથે જે જે વસ્તુ લાવે એના માટે પણ અલગ અલગ અમે વ્યવસ્થા કરી હતી. પ્રજાએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો અને કહ્યું કે ખરેખર તમે જે કામ કર્યું છે એના કારણે અમારી માતાજીની લાગણી દુભાતી, મૂર્તિનું અપમાન થતું હતું, એ બધું બંધ થઈ ગયું છે અને તમે આવા નવા ભવિષ્યમાં કામ કરતા રહો એવી અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આવતા વર્ષે પણ તમે આનાથી પણ શ્રેષ્ઠ આયોજન કરો એવી અમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
આજે દશામાના વ્રતની પૂર્ણાહુતિ મૂર્તિ થતી હોય, ધાનેરા નગરપાલિકા વિસ્તાર તેમજ ધાનેરા તાલુકાના તમામ લોકોનો ખૂબ ખૂબ તો પહેલો તો આભાર માનું છું કે લાયન્સ ક્લબ દ્વારા જે આજે મૂર્તિ વિસર્જનનું કૃત્રિમ કુંડ બનાવી અને પીઓપીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું, એમાં આ લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. અને અમારી નગરપાલિકા, હિન્દુ સનાતન ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ અમારા બધા મેમ્બરો અને અમારા ઉત્સાહિત નવનિયુક્ત પ્રમુખ શ્રી રમેશભાઈ પણ ખૂબ ઉત્સાહિત હોય અને આ કાર્યક્રમ કરેલ એ બદલ એમને પણ હું ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનું છું. ગામ લોકોનો પણ ખૂબ આ તબક્કે આભાર માનું છું અને લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
લાયન્સ ક્લબ દ્વારા સુચારું આયોજન કરતા લાયન્સ ક્લબની કામગીરીને ધાનેરાના નગરજનોએ પણ વધાવી હતી અને તેમની કામગીરી બાબતે તેમને પણ શુભકામનાઓ પાઠવી હતી. સાથે સાથે ધાનેરાની જનતાનો પણ આભાર માન્યો હતો અને હર વખતે માટીની જ મૂર્તિ લાવવી જોઈએ અને પીઓપીની મૂર્તિથી દૂર રહેવું જોઈએ, જેથી ધાર્મિક લોકોની લાગણી ન દુભાય અને માતાજીનું અપમાન ન થાય તે માટે લોકોને પણ અપીલ કરવામાં આવી હતી. સમગ્ર બાબતને લઈ અત્યારે તો લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
લાયન્સ ક્લબ ધાનેરા દ્વારા આજે અહીંયા દશામાની મૂર્તિનું વિસર્જનનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. ધાનેરામાં પ્રથમ વખત આવું આયોજન કરવામાં આવ્યું છે, જે લોકો પીઓપીની મૂર્તિ અહીંયા તળાવમાં પધરાઈ જાય છે અને પાછળથી માતાજીની મૂર્તિઓનું અપમાન થાય છે, સાથે પર્યાવરણનું પણ નુકસાન થાય છે. તો આ વખતે લાયન્સ ક્લબ દ્વારા જે એક સારી પહેલ કરવામાં આવી છે અને મૂર્તિનું અહીંયા એક કુંડ બનાવી અને એમાં વિસર્જન કરવાનું રાખ્યું છે, જેથી ગંદકી પણ નથી થઈ, અહીંયા પર્યાવરણને પણ નુકસાન નથી થયું અને સાથે સ્વચ્છતા પણ જળવાઈ રહી છે. તો આ પહેલી વાર પહેલ હતી અને ખૂબ સરસ હતી અને ધાનેરાના જનતાનો પણ ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો છે અહીંયા. તો આવતી સાલ માટે દરેક જનતાને મારી નમ્ર વિનંતી કે પીઓપીની મૂર્તિ ન લાવે અને માટીની મૂર્તિની સ્થાપના કરે અને માટીની મૂર્તિનું વિસર્જન કરે અને સાથે ગણપતિની મૂર્તિ પણ માટીની લાવે એવી દરેક હિન્દુ સમાજને મારી અપીલ છે.